નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, એકવાર ફરીથી vikram thakor અને mamta soni એક જ મૂવીમાં જોવા મળવાના છે. હા મિત્રો, તમે એકદમ સાચું સાંભળ્યું છે. આ વિડીયોની અંદર આપણે પૂરેપૂરી ડિટેલ આપવાના છે કે વિક્રમભાઈ ઠાકોર અને મમતા સોની છે તે તમને ખબર છે કે હવે મૂવીની અંદર નથી આવતા અથવા તો વિક્રમભાઈ ઠાકોર સાથે મમતા સોની મૂવીમાં કામ નથી કરતા. તો મિત્રો, આજે બે વસ્તુ આ વિડીયોની અંદર જણાવવાનો છું. પહેલો જણાવવાનો છું કે શા કારણે મમતા સોની વિક્રમભાઈ ઠાકોરની મૂવીની અંદર નથી આવતા, તેનું મુખ્ય અને સાચું કારણ આજે લઈને આવ્યો છું. અને બીજા નંબરની અંદર જણાવવાનો છું કે આજે મમતા સોની અને vikram thakor એક મૂવીમાં જોવા મળવાના છે, એ પણ એક સાથે. એ કઈ મૂવી છે એ બધું જ આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો ખાસ કરીને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો અને લાઇક કરી નાખજો. હવે સૌપ્રથમ વાત કરીએ કે વિક્રમભાઈ ઠાકોર અને મમતા સોની શા માટે એક સાથે મૂવીની અંદર નથી આવતા, કોઈ ઝઘડો થયો છે કે પછી કોઈ અન્ય કારણ છે? તો તમને બધાને ખબર છે કે થોડા સમય પહેલાં ઇન્સ્ટાગ્રામની અંદર વિક્રમભાઈ ઠાકોરનું એક ઇન્ટરવ્યૂ વાયરલ થયું હતું અને તેની અંદર વિક્રમભાઈ ઠાકોરે પોતે જ પોતાના મોઢાથી કહ્યું છે જે સાચું કારણ છે. અને ખરેખર આ કારણ તમે જોયું હશે, છતાં હું તમને ફરીથી કહી દઉં કે વિક્રમ ઠાકોરનું કહેવું એવું થાય છે કે મમતા સોની મારી સાથે મૂવીમાં કામ એ માટે નથી કરતા કારણ કે મમતા સોનીને એક આગવું નામ બનાવવું છે, પોતાની આગવી ઓળખાણ બનાવી છે. ત્યારે મમતા સોનીને એવું લાગે છે કે મને મારા નામથી આ લોકો નથી ઓળખતા. વિક્રમ અને રાધા, તમને બધાને ખબર છે કે ગુજરાતની પોપ્યુલર જોડી એટલે કે વિક્રમ રાધા. હાલમાં ઉત્તરાયણ આવી રહી છે તો પતંગો પણ વિક્રમ રાધાની બની રહી છે. ત્યારે મિત્રો, મમતા સોનીને એવું લાગે છે કે હું વિક્રમ રાધાના નામે ના ઓળખાવી જોઈએ, પોતાનું આગવું નામ બનાવવું છે મમતા સોની. તો હા મિત્રો, આના કારણે જ વિક્રમભાઈ ઠાકોરે આ કહ્યું હતું અને આ સાચું કારણ છે જેના કારણે મમતા સોની vikram thakor સાથે મૂવીમાં કામ નથી કરતા. હવે મિત્રો, તમારે આજે એટલું જણાવવાનું છે કે શું ખરેખર મમતા સોની અને વિક્રમ ઠાકોરની આ જોડી છે, આ આપણને બધાને ખબર છે કે એક નંબર જોડી છે, પરંતુ મમતા સોનીએ જે કીધું છે કે ભાઈ મને વિક્રમ રાધાના નામે બોલાવે છે, આ મારે નથી જોઈતું, મારે પોતાનું આગવું નામ ધરાવવું છે. તો શું મિત્રો આ કોઈ યોગ્ય છે કે પછી અયોગ્ય છે? શું મમતા સોનીને એકવાર ફરીથી vikram thakor સાથે મૂવી બનાવવા જોઈએ કે ના બનાવવા જોઈએ? જો હું મારો ઓપિનિયન આપું ખુદનો, તો ઓફકોર્સ મમતા સોનીને વિક્રમ ઠાકોરની મૂવીની અંદર કામ કરવું જોઈએ અને મમતા સોની અને વિક્રમ ઠાકોરની જોડી આપણને એક નંબર લાગે છે. ખરેખર મમતાબેન સોનીએ જે ગુજરાતની અંદર નામ કમાયું છે તે પણ ખબર છે અને વિક્રમભાઈ ઠાકોરે કમાયું છે તે પણ ખબર છે. એવું નથી કે મમતા સોનીને ફક્ત વિક્રમના નામે જ ઓળખે છે. ઘણા લોકો કહે છે કે મમતા સોની ફેમસ નથી, પરંતુ મમતાબેન સોની પણ સારી એવી ફોલોવર્સ અને સોશિયલ મીડિયાની અંદર પોતાનું આગવું ઓળખાણ ધરાવે છે.
હવે મિત્રો વાત કરીએ કે મમતા સોની અને વિક્રમ ઠાકોર એક જ મૂવીમાં આવવાના છે, તો એ મૂવી કયું છે? તો મિત્રો હાલમાં નવું મૂવી તો કોઈ નથી આવ્યું જેની અંદર મમતા સોની અને વિક્રમ ઠાકોર એક સાથે મૂવીમાં જોવા મળે છે, પરંતુ એક જૂનું મૂવી છે જે તમને બધાને ખબર છે કે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તો તેની પર મિત્રો મમતા સોની અને વિક્રમ ઠાકોર મૂવીની અંદર છે. અને એ મૂવી થોડા સમય પહેલાં થિયેટરોની અંદર, સિનેમા ઘરની અંદરથી નીકાળી દેવામાં આવી હતી કોઈ કારણોસર, પરંતુ આજે ફરીથી એટલે કે હાલમાં 5-6 દિવસ પહેલાં વિક્રમ ઠાકોરે પોતાના પેજ પર ઓફિશિયલી વિડીયો મૂક્યો છે કે મમતા સોની અને એટલે સોરી મમતા સોની નહીં પરંતુ મિત્રો વિક્રમ ઠાકોરની જે જૂની પિક્ચર આઉટ થઈ ગઈ હતી તેને ફરીથી રિલીઝ કરવામાં આવી છે, એટલે કે રિલીઝ કરવામાં આવી છે સિનેમા ઘરની અંદર, થિયેટરોની અંદર પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં. અને એના સોંગ તો ભાઈ હર એક વિક્રમ ઠાકોર અને મમતા સોનીના ફેન છે, તે બધા ચાહક મિત્રો તેમના ગીતોના ચાહક છે અને એક પ્રેમી છે. ત્યારે મિત્રો આ મૂવી ફરીથી એકવાર થિયેટરોની અંદર રિલીઝ થઈ છે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, તેની અંદર વિક્રમભાઈ ઠાકોર મમતા સોની એટલે કે વિક્રમ રાધાની જોડે જોવા મળશે. તો એકવાર અવશ્ય તમે થિયેટરોની અંદર અથવા સિનેમા ઘરની અંદર જરૂરથી જજો અને તેની અંદર આ મૂવીની એક ઝલક ફરીથી જોજો. એવું નથી કે આ મૂવી રીલોડ થઈ છે એટલે કે ફરીથી અપલોડ થઈ છે એટલે આપણે ના જોવી જોઈએ. આ મૂવીની અંદર થોડો ચેન્જીસ પણ કરવામાં આવ્યો છે, કોઈક શબ્દોને લઈને, કોઈક સ્ટોરીને લઈને. તો ખાસ કરીને મિત્રો આ મૂવી એકવાર જોજો. બાકી આપણી આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબનું બટન દબાવી વિડીયોને લાઇક કરી લેજો, કારણ કે મિત્રો ગુજરાતના તમામ માહિતી નાની મોટી અને ખાસ કરીને સાચી માહિતી જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો. બાકી આપણે એક જણાવવાની છે કે આપણા ગુજરાતની અંદર જે પણ ટ્રેન્ડિંગ વિડીયો આવે છે, શોર્ટ વિડીયો આવે છે, તે આપણે ઇન્સ્ટાગ્રામની અંદર પણ મૂકીએ છીએ. તો તમે હજુ સુધી અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો ના કર્યું હોય તો તમને સાઈડમાં સ્ક્રીનશોટ દેખાય છે, જય ગોગા શોર્ટ ચેનલનું નામ છે એટલે કે પેજનું નામ છે, તો એ પેજને જો તમે ફોલો કરેલો હશે તો મિત્રો તમને ઘણા બધા ગુજરાતના ટ્રેન્ડિંગ નાની નાની અને ઝીણી ઝીણી માહિતી અને ખાસ કરીને મિત્રો અમેઝિંગ જે તમે વિચાર્યું ન હોય એવા તમને વિડીયો જોવા મળશે અને તમને પણ એ વિડીયો જોવાની બહુ મજા આવશે. તો ખાસ કરીને આપણા પેજને એટલે કે જય ગોગા શોર્ટને પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ત્યાં 1200થી પણ વધુ લોકો જોડાઈ ગયા છે, તો ખાસ કરીને એ પેજને ફોલો કરી લેજો. બાકી આપણે મળીએ જોરદાર નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. એકવાર ફરીથી કહું છું કે પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં આ મૂવીની એકવાર અવશ્ય જોજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી લેજો. મળીએ જોરદાર નવા વિડીયો સાથે. આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર.